આઠ છે
આઠ છે, આઠ છે ને એક નવ છે, એક નવ છે ને એક હજાર, એક હજાર ને એક, એક હજાર ને એક,
નવ છે, મંદર નાની છે.
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન,
હા, આ કેમ છે?
બાસી, ત્યાસી, નેવું, એકાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, અગિયારસો એક, બે, બે, પાંચ, દસ, હજાર, એક હજાર પચાસ, એકાવન, છપ્પન, સિત્તેર, એકોતેર, એસી, એક અગિયારસો બે ને અગિયારસો પચાસ, એકાવન, છપ્પન, સિત્તેર, એકોતેર, એસી, બારસો પચાસ, એકાવન, છપ્પન, સિત્તેર, એકોતેર, એસી, બારસો ત્યાસી, નેવું, એકાણું, છન્નું, તેરસો એક, બે, પાંચ, દસ, ત્રીસ, તેરસો એકત્રીસ, ચાલીસ, એકતાલીસ, પચાસ, તેરસો એકાવન, છપ્પન, સિત્તેર, એકોતેર, એસી, તેરસો એકાસી, બાસી, નેવું, એકાણું, છન્નું, સત્તાણું, અઠાણું, નવ્વાણું, ચૌદસો એક, ચૌદસો ને પચાસ, એકાવન, છપ્પન, સિત્તેર, એકોતેર, એસી, એકાસી, પંદરસો એક, બે, પચાસ, પંદરસો એકાવન, છપ્પન, સિત્તેર, એકોતેર, એસી, પંદરસો, સોળસો, સોળસો પચાસ, એકાવન, છપ્પન, સિત્તેર, એકોતેર, એસી, સોળસો એકાસી, બાસી, ત્યાસી, નેવું, એકાણું, સન્નું, સત્તાણું, સત્તરસો, સત્તરસો, સત્તરસો ને પચાસ, એકાવન, બાવન, સત્તરસો પચાસ, સત્તરસો પચાસ, ચાળી લખો, સત્તરસો. આ કારેલું ઘેવડું બે દૂધ પાંચસો, પાંચસો, પાંચસો ચાર ના એક, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, ચાલીસ, એકતાલીસ, પચાસ, પાંચસો એકાવન, છપ્પન, સિત્તેર, એકોતેર, એસી, એકાસી.
એ ભાઈ, એક ના બસો કરો ક્યાંક હવે.
સસ્ય છ મોટા આવે ચાર ના છસો મંજે છસો, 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 છસો ચાર ના પકડ સસ્ય કાશ્યમ. હાલો હવે વીસ એક ના ભાવેશભાઈ, વીસ એક ના. આ ઢગલી ના વીસ ખાલે વી વી એક ના વી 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 મંજે વી એકવીસ, બાવીસ, ત્રીસ, ત્રીસ, ત્રીસ ને કેટલી લઈ લે
એક મારી લખી નાખજો.
ભાઈ. હવે તમે શું આ કરો છો? ચાર થઈ ગઈ કે? હાલો હવે આ ભાઈ ની બાદ બધી ના પચાસ ડુંગળી પાંચ, દસ ને પંદર ગુરુ
પૂરાને જે એકો પંદર માં એક મિનિટ આવ.
માંગણ
એ મરતા મો નામ છે ભીમભાઈ.
મરચા
એમાં એક લોંજા વાળો.
સિત્તેર આ કોથળી એક એસી એક ના એકાશી પાંચ એક ના હો એક એકો ને દસ એક વી એકો ને વી એકો ને પચીસ પચીસ એકો ને પચીસ કેટલા દીકા લઈ લે મારા બાપુ.
એ ભાઈ, હો એક ના કરી નાખો. એક જ જોતું મારે. વી કરો ભાણો ભલે હાલતો. આપી જો, આપી જો, આપી બીજાના હો પાછા.
બીજા ના હો હો બીજા એકો ને એક, એકો ને એક, બે આટા એસી, એસી, નેવું, એકાણું, બસો એક, બે, પાંચ, દસ અને પંદર, ત્રીસ, બસો ચાલીસ, એકતાલીસ, પચાસ, એકાવન, છપ્પન, સિત્તેર, એકોતેર, એસી, બસો એકાસી, બાસી, નેવું, એકાણું, ત્રણસો ધંભાઈ
મારે ને
હો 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 પાંચ ના હો પગદા શું કરશું બંધ
મૂકી દેવાનું બધું માલકી.
નવસો એક બે પાંચ દસ પંદર નવસો પંદર ચાળીસ એકતાલીસ પચાસ નવસો સિત્તેર એકોતેર એસી હજાર પૂરા એક બે એક હજાર પચાસ એકાવન બાવન છપ્પન સિત્તેર એક હજાર અગિયારસો અગિયારસો કાશમ બાસી ત્યાસી નેવું એકાણું સન્નું સત્તાણું નેવું નેવું આ કાકડીના નેવું ઉધાભાઈ ભીંડો તમારો ભીંડાની માંગણી બુટી ભીંડાની માંગણી મનથી સાળી કરું ના ના કરું. હા આ ભીંડાની માંગણી દે ભાઈ ધોળા ના હો, ખાલી ધોળા ત્રણસો ત્રણસો ને એક રૂપિયો બે એક અગિયાર અગિયાર બાર પચીસ ત્રણસો ત્રીસ એકાવન ત્રણસો બાવન બાવન હા ધોળા રીંગણા ત્રણસો બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાર સિત્તેર સિત્તેર એકોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર એસી એસી રાધે શ્યામ ચારસો પચાસ ચારસો ને એકાવન બાવન છપ્પન સિત્તેર પાંચ છે એક ને એક બે પચાસ એકાવન છપ્પન સિત્તેર પાંચસો એકોતેર એસી એકાસી બાસી ત્યાસી છસો ભાઈ છસો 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 એક રૂપિયો થશે એક બે પાંચ દસ પંદર હું હાલો ભાઈ પચાસ છસો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સાઠ થશે ને સાઠ એકસઠ સિત્તેર એકોતેર એસી થશે એકાસી બાસી ત્યાસી સાતસો સાતસો ને એક રૂપિયાના સાતસો ને એક ભૂરું આવડી લખો સાતસો ને
તમારે બોલે પણ સાતસો ના એક થાય બે.
શું છે હો રમેશભાઈ
બધી ના એક
બધીના એક જ એક જ
બધી ના કરો.
બધીના હિન્દ લોકો નહીં થાય એકોતેર એકોતેર બોતેર તોતેર એસી એસી પચીસ એકાસી એકાસી બાસી પંચાસી પંચ્યાસી પંચ્યાસી સાતસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું એકાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નેવું સો એટલે સો એના સસ્ય સસ્ય ને એક સસ્ય ને એક બે સસ્ય સસ્ય ને કાચા ઈ જે હોય કાચમ
બોતેર બોતેર એ વેચી નાખશે. ઓહો કરો ને એક કરો. એ થઈ ગયો અમારી અંદર લઈ
આ બે ભીંડાની માંગણી. હા એક ના હો ભાઈ હો હો ઓલા ધમભાઈ ના ધરતી હો હો ચાય હો એક અગિયાર એક ચાળીસ એક એક ના એક એક તારીખ એકાવન બાવન છપ્પન સિત્તેર એકોતેર એસી એકાસી બસે બસે હા રમેશભાઈ એક ના બસે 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 હા અગિયાર ત્રીસ એકત્રીસ ચાળીસ એકતાલીસ પચાસ આ તો નકો લેવાનો છે પચાસ એકાવન છપ્પન સિત્તેર એકોતેર એસી
હું છું. હા, અરે અગિયાર કરો. એકાવન. હવે જજો.
દોઢ મણ નો ગાહડો છે.
એસી બસે ને એકાસી બાસી નેવું ત્રણસો ત્રણસો કેટલો બે કેટલા મુદ્દા છે?
કેટલી છે?
ત્રણ
રીંગણું છે તો હોળસો.
સંજયભાઈ, એ સંજયભાઈ, તમારે પાકા મનને આવતા નાખો.
હા, વાલોળ છે.
પાકા મન.
રીંગણો એક કરો.
નવે નવ ના બાવીસો ચડાવી દેવું છે. ત્રેવીસો નવે પચીસો નવે છવ્વીસો નવે સત્યાવીસો હાલ સત્યાવીસો લખો ભોરો.
એક કરો. એક કરો. બસ હવે કોઈ હાથ ના કર્યો. આ
રાકાભાઈ નામ લખો. હા પ્રવીણભાઈ નવે નવ મુદ્દા હરખા રાખો.
ઉદા તમે ગણજો ભાઈ, નવે નવ.
સિત્તેર એકોતેર એસી.
હે બસો
આ બસે બસે ને એક રૂપિયા બસો ને દસ અગિયાર એક વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ ચાલીસ બસો ને ચાલીસ એકતાલીસ બેતાલીસ પચાસ એકાવન બાવન છપ્પન સિત્તેર બસો સિત્તેર સિત્તેર મેં કીધા.
વીસ એકવીસ એકવીસ
હા ભાઈ, પૂરું કરો ને, હાલો ને.
આ બે કોણ
એને એ કેટલામાં આવ્યો ખબર છે સંજયભાઈ? પંચાવનમાં આવેલું છે.
હા, આ બે રીંગણા પાંચ છે ચાર પચાસ છસો પચાસ સાતસો પચાસ સાતસો એકાવન સાતસો આઠસો
સાતશે બે રૂપિયા નો હાલે આમાં?
હા પસા હોત હાલ
ચાલીસ એકતાલીસ પચાસ એકાવન છપ્પન સિત્તેર એકોતેર એસી
ગમતો જ હો
રાધે ચાલતા હશે.
નવસો નવસો ને એક બે પાંચ
ખોવાઈ ગયા. આ છે બે હજાર કરો.
એક હજાર ને એક એક બે પાંચ દસ પંદર વીસ એકવીસ ચાલીસ એકતાલીસ પચાસ એક હજાર ને એકાવન બાવન છપ્પન સિત્તેર એકોતેર એસી
આવે કોકને પૂછો.
આમે એક તો લઈ લેજો ને, બાંધી જો નહીં.
એકાસી બાસી નેવું એકાણું છન્નું સત્તાણું અગિયારસો બે બે પાંચ દસ ત્રીસ હજાર છે એકત્રીસ બત્રીસ તેત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ ચાલીસ હજાર છે ચાલીસ બુધાભાઈ અગિયારસો ચાલીસ. આ રીંગણા આઠ છે આઠ છે ને એક નવ છે નવસો ને એક રૂપિયો હજાર એક હજાર ને એક એક હજાર ને એક
મંદર નાની છે.
ત્રણ ચાર પાંચ દસ અગિયાર એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સાઠ એકસઠ
અગિયારસો બાવન છે.
હારું એ આ કેમ છે?
પાંચ એકોતેર એસી એકાસી બાસી ત્યાસી નેવું એકાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું અગિયારસો એક બે બે પાંચ દસ પંદર અગિયારસો પંદર.
એટલે વજા પંદર રૂપિયા મગનભાઈ.
હું નામ પસાના પસા કલ્યાણા પસાના એકના એકાવન આપીને વીસ વીસ એકવીસ એકો ને એકવી આના એકવી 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 રમેશભાઈ પાલકની મૂળો બધું છે.
ભેગું રાખો, બધું ભેગું રાખો.
હાલો એ ત્રણની માંગણી. આ ભીંડો ભીંડો મરચાં ને મૂળી માંગણી કેટલા? મૂળાના વી બધાના ચાળી બધાના ચાળી ત્રણ વસ્તુ હે પસા આ બધાના પસા આ મોટું ત્રણ ના ત્રણસો કરી જાય મય
આ બે ના બચે. ભાઈ એક ભાઈ લેવા જાય કોક ના અમારે લેવું છે કા?
એક ના અઢી છે સાતસો ત્રણ
આઠસો કરો,
હું એક ના ત્રણસો.
સાતસો ત્રણ એક ના ત્રણસો
આઠસો કરો, સાડી આઠસો કરો.
આઠસો પચાસ આઠસો પચાસ લખો બુધા.
હવે બરોબર.
હવે હરગવો કોણ? ઈ પારદાનો હરગવો.
અરે બોલો ભીંડો બે હારે તમે
જો જો આ બે માંગણી ભાઈ રમેશભાઈ ત્રણ રમેશભાઈ આ હરગવો ને ભીંડીની માંગણી આપો. કાંઈ નહીં પસાર તો કરવા હું સૌ નહીં.
હરખવાના એક ના આઠ કરો,
હા એ બે હારે છે હા જ એક જ હતા પાંચ ત્રણ ત્રણ પાંચ અંદર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર એસી હતા એકાસી બાસી ત્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું સો એક બે એકો બે હતા એકો ને બે ત્રણ એકો ને
બાસઠ કરો, એકાશી કરો, આપી ગયો મારે ભાઈ.
ચાર કરો.
ચાર પાંચ દસ અગિયાર અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ
એકવી.
એકવીસ હજી નથી જો એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અંદર આ તારે લેવાનું છે ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકોને ચાલીસ એકતાલીસ રમેશભાઈ બેતાલીસ તેતાલીસ પચાસ એકાવન છપ્પન એકો સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર સિત્તેર સિત્તેર એક હા
આજ નોખું પાડવું જ નથી થશે.
નામ શું આવ્યો નથી રાજામાં જો નવ છે.
કેટલા સાતસો છે કે
છે તો છે હાથ છે ને એક હાથ છે ને એક છો
આ છે ને દવા સાટા વગર હોય ને એટલે ભાવ હોય.
છે તો સાડી આઠસો કરો.
વેસ હોય શાંતિથી બેવા ન કરજો.
હા,
ખબર જ છે બધાને.
બધાને ખબર છે આ પડ્યું એક આઠ છે ને એક બે આઠ છે ને
બે કરો બે.
બે બે ત્રણ ચાર પાંચ દસ પંદર વીસ એકવીસ બાવીસ
બસ.
આઠ છે ને બાવીસ બસ બસ
બીજું ભાઈ કેટલા?
બાવીસ બાવીસ ત્રેવીસ આઠ છે ને
હું આપી જ દેવાનું હોય ને.
મોટા ભાઈ આઠસો ને વીસ.